ganesh chaturthi બસ આવી જ રહી છે, તો ગણપતિ બાપાને એમનો પ્રિય પ્રસાદ તો ધરાવવો પડશે ને. તો આજે છે ને આપણે આપણા ગુરુકુળમાં ચુરમાના લાડુ બનાવવાના છે. ચુરમાના લાડુ આમ તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ અમુક વાર છે ને રસોઈયાના હાથના અથવા તો અમુક એવા વ્યક્તિના હાથના લાડુ ખાઈએ ને ત્યારે એવું થાય કે આટલા ટેસ્ટી મારાથી નથી બનતા. તો આજે હું તમારી સાથે એવી એક રીત શેર કરવાની છું ને કે આ રીતે જો તમે એકવાર લાડુ બનાવી લીધા ને તો પછી તમે બીજી કોઈ રીત ક્યારેય ટ્રાય નથી કરવાના, હંમેશા આ જ રીતે બનાવવાના છો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તો એના માટે અહીંયા મેં 1 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે. વજનમાં જોવા જઈએ તો આ 150 ગ્રામ જેટલો ઘઉંનો કરકરો લોટ અત્યારે મેં લીધો છે. કોઈપણ વસ્તુ જ્યારે તમે વજનમાં માપીને બનાવો ને તો હંમેશા એક જેવા જ ટેસ્ટની બનશે અને એકદમ પરફેક્ટ એવી જ બનશે. તો અત્યારે હું છે ને વજનમાં માપીને બતાવી રહી છું, પણ તમારી પાસે જો વજન કરવાનું એ મેઝરિંગ સ્કેલ ના હોય ને તો તમે કપથી પણ માપી શકો છો, અને કપ પણ ના હોય કદાચ તો તમે છે ને કોઈ પણ ઘરનો એક વાટકો સેટ કરી લેવાનો અને એ જ વાટકાથી માપીને પછી તમારે બધી જ વસ્તુ લેવાની છે. તો 150 ગ્રામ ઘઉંના કરકરા લોટ સામે આપણે છે ને 1/4 કપ જેટલો અત્યારે મેં ઝીણો રવો લીધો છે. વજનમાં જોવા જઈએ તો આ 45 ગ્રામ જેટલો રવો છે. જે ઝીણો રવો આવે ને એ લેવાનો છે. અહીંયા આપણે સોજીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે આમાં મોણ માટે છે ને અત્યારે હું 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી રહી છું. અત્યારે મેં ટોટલ લાડુ બનાવવામાં 150 ગ્રામ જેટલા ઘીનો ઉપયોગ કર્યો છે. 150 ગ્રામ લોટ સામે 150 ગ્રામ જેટલું જ ઘી જતું હોય છે.
અને કપમાં જોવા જઈએ ને તો અડધા કપ જેટલું આપણે ઘી લીધું છે. તો હવે આગળ આપણે જેટલું પણ ઘી ઉપયોગમાં લેશું ને એ બધું જ આપણે આમાંથી જ લેવાનું છે.
તો અત્યારે જો 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી આ રીતે સરસ મિક્સ કરીને જોઈ લેવાનું. આપણે મુઠ્ઠી પડતું આમાં મોણ આપવાનું છે. જો જરૂર લાગશે તો બીજું થોડું આપણે ઘી ઉમેરીશું. આ રીતે છે ને હાથથી મસળી મસળીને સરસ મિક્સ કરવાનું છે. લોટના દરેક કણ સુધી ઘી પ્રોપર પહોંચી જવું જોઈએ. અને પછી જો આ રીતે આપણે મુઠ્ઠી વાળીએ ને તો પ્રોપર મુઠ્ઠીયું બંધાવવું જોઈએ, એટલું મોણ હોવું જોઈએ. જો તમને એવું લાગે ને કે લોટ ખુલી જાય છે, મુઠ્ઠીયું તો વળે છે પણ ખુલી જાય છે, તો બીજું થોડું ઘી તમે અહીંયા એડ કરી દેજો. હવે અહીંયા મેં જો આ દૂધ લીધું છે એને મેં નવશેકું કરી લીધું છે, એનાથી આપણે લોટ બાંધવાનો છે. દૂધની મીઠાશ લાડુમાં ખૂબ સરસ લાગતી હોય છે, છતાં પણ ઘણા લોકો છે ને પાણીથી પણ લોટ બાંધતા હોય છે, તો તમે નવશેકું પાણી કરીને પણ અહીંયા લોટ બાંધી શકો છો. હું જ્યારે લાડુ બનાવું ત્યારે હંમેશા હું દૂધનો જ ઉપયોગ કરતી હોઉં છું. અને આ રીતે થોડું થોડું દૂધ ઉમેરતા જઈને આપણે છે ને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. જો અહીંયા લોટ ઢીલો થઈ ગયો ને તો તમારા લાડુ બિલકુલ પણ સારા નહીં બને, એટલે લોટ થોડું થોડું દૂધ ઉમેરીને કઠણ જ આપણે બાંધીશું. અને સાઈડમાં મેં મુઠિયા તળવા માટે છે ને તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે.
તો જો અહીંયા આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે આને રેસ્ટ આપવાની બિલકુલ પણ જરૂર નથી. આપણે તરત જ આમાંથી મીડિયમ સાઇઝના મુઠિયા કરી લેવાના છે. આ રીતે છે ને બે હાથમાં પહેલાં પ્રોપર લોટને મસળવાનો અને પછી આંગળીથી એકદમ દબાવશો ને એટલે જો આ રીતે આંગળીની છાપ પડી જશે. એટલે અહીંયા જો તેલ ભરાશે ને એટલે આપણું મુઠિયું અંદર સુધી પ્રોપર ચડી જશે. તો આ જ રીતે મેં બધા જ મુઠિયા વાળીને રેડી કરી લીધા છે. હજુ તેલ ગરમ થાય છે ને ત્યાં સુધી આપણે બીજી એક પ્રોસેસ કરીએ. એના માટે અહીંયા મેં 4 ટેબલ સ્પૂન જેટલો અથવા તો 30 ગ્રામ જેટલો ચણાનો કરકરો લોટ લીધો છે. એમાં આપણે 1 ચમચી જેટલું દૂધ અને 1 ચમચી જેટલું ઘી ઉમેરીને એને સરસ મિક્સ કરીને ધ્રાબો આપી દઈશું. આ પ્રોસેસના લીધે જ આપણા જે લાડુ છે ને એ તમે રસોઈયાના લાડુ ખાતા હશે ને એના કરતાં પણ વધારે ટેસ્ટી બનતા હોય છે. હવે જો આ તો થયું આપણે થોડી ક્વોન્ટિટીમાં બનાવતા હોય ને એનુંમાં, પણ ક્યારેક આપણને એવું થાય કે બહુ વધારે બનાવવા છે તો તમે 1 કિલો જેટલો ઘઉંનો કરકરો લોટ લેતા હોય ને તો એની સામે 1 કિલો જેટલું જ ઘી જતું હોય છે. સાથે 300 ગ્રામ જેટલો રવો અને 200 ગ્રામ જેટલો ચણાનો કરકરો લોટ અને 650 ગ્રામ જેટલું ગોળ આપણે જતો હોય છે. આ એક પરફેક્ટ માપ છે જે રસોઈયા પાસેથી જ મેં શીખેલું છે. અને જો તમે ગોળમાં ના બનાવતા હોય તો 650 ગ્રામ જેટલી તમે અહીંયા બુરુ ખાંડ લઈ લેજો. તો અહીંયા વાતો વાતોમાં લોટને ધ્રાબો આપીને મેં સાઈડમાં મૂકી દીધો છે અને તેલ ગરમ થઈ ગયું હતું તો મેં મુઠિયા તળાવવા માટે પણ મૂકી દીધા છે. મુઠિયાને એકદમ ધીરા ગેસે આપણે થવા દેવાના છે, જેથી અંદર સુધી થાય, બિલકુલ પણ તળવામાં આપણે ઉતાવળ અહીંયા નહીં કરીએ. તો અહીંયા લોટને ધ્રાબો આપે 5-1 મિનિટ જેવો સમય થયો છે. હવે આપણે એને ચાળી લઈએ. તો અહીંયા મેં છે ને ઘઉં ચાળવાનો ચાળણો લીધો છે, જેથી મોટી મોટી સરસ કણીઓ થાય આપણી. અને ધ્રાબો તોડીને આપણે એને ચાળી લઈશું સરસ. હવે એક પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈશું. ઘી ગરમ થાય ને એટલે આપણે જે લોટ ચાળીને રાખ્યો હતો ને એ આપણે આમાં ઉમેરી દેવાનો છે. હવે આપણે ધીરા ગેસે આને આછા બદામી કલરનો થાય ને એવો શેકીશું. મોહનથાળમાં કેવો આપણે લોટ શેકતા હોઈએ છીએ એ રીતનો જ લોટ અત્યારે આપણે શેકવાનો છે. અને સાઈડમાં આપણે મુઠિયાને પણ ઉલટાવતા પુલટાવતા રહીશું, જેથી બધી જ તરફથી આપણા મુઠિયા સરસ તળાઈ જાય. તો અહીંયા જો આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. આપણે એને સાઈડમાં મૂકી દઈએ અને મુઠિયા પણ તળાઈ ગયા છે, તો આપણે એને કથરોટમાં જ નીકાળી લઈએ અને એને છે ને આ રીતે ટુકડા કરી લેવાના છે, જેથી ફટાફટથી એ ઠંડા થઈ જાય. કારણ કે જો તમે ગરમ ગરમમાં આનો ભૂકો કરશો ને તો લાડવા પછી ચીકણા થઈ જતા હોય છે, એટલે ઠંડા થાય ને પછી જ આપણે આનો ભૂકો કરીશું. તો આપણા મુઠિયા અહીંયા ઠંડા થઈ ગયા છે. આપણે એને મિક્સર જારમાં લઈને એનો ભૂકો કરી લેવાનો છે. તમે ટ્રેડિશનલ રીતે પહેલાં ખાંડીને ભૂકો કરતા હતા ને એ રીતે પણ કરી શકો છો, પણ અત્યારે હું ફટાફટથી થાય ને એટલે મિક્સરમાં કરી રહી છું.
હવે એ જ કથરોટમાં આપણે ફરીથી છે ને ઘઉં ચાળવાનો ચાણો લઈ લઈશું અને એમાં આપણે આજે ભૂકો કરીને રાખ્યો ને એને ચાળી લેવાનો છે, જેથી જો કોઈ મોટા મોટા ટુકડા હોય ને તો એ ચાણામાં જ રહી જાય. અને આ રીતે મોટા કાણાવાળો ચાણો લેવાથી પણ આપણા જે લાડુ છે ને સરસ કણીદાર બને છે. લોટ સરસ ચડાઈ જાય ને એટલે આપણે જે ચણાનો લોટ શેકીને રાખ્યો હતો એ આપણે આમાં ઉમેરી દઈશું. આ સ્ટેપના લીધે જ જે લાડુ છે ને એ તમને રસોયાના લાડુ પણ આના સામે ફિક્કા લાગશે, એટલા ટેસ્ટી બનતા હોય છે. હું ગેરંટી લઉં છું કે એકવાર તમે આ રીતે જો પ્રોપર ફોલો કરીને લાડુ બનાવી લીધા ને તો તમે બીજી કોઈ રીત ક્યારેય ટ્રાય નથી કરવાના, હંમેશા આ જ રીતે બનાવશો અને જે ખાશે ને વખાણ કરતા નહીં થાકે. તો બધું જ સરસ મિક્સ થઈ જાય એટલે એક લોઢિયો અહીંયા મેં લીધું છે અને જે ઘી બચ્યું હતું ને બધું જ આપણે આમાં લઈ લેવાનું છે. ટોટલ 150 ગ્રામ લોટ સામે મેં 150 ગ્રામ જેટલું જ ઘી લીધું છે. ઘી સરસ ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં અહીંયા મેં 3/4 કપ જેટલો ગોળ લીધો છે. વજનમાં જોવા જઈએ તો 95 ગ્રામ જેટલો ગોળ અત્યારે મેં લીધો છે, એ આપણે લઈ લઈશું અને ગોળ ઓગળે ને ત્યાં સુધી થવા દેવાનો છે. આપણે અહીંયા પાયો નથી કરવાનો, ફક્ત આ રીતે જો ગોળ ઓગળી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે લોટમાં ઉમેરી દેવાનો છે. હવે અત્યારે તો જો આપણે ગોળમાંથી બનાવી રહ્યા છે, જો તમે ખાંડમાંથી બનાવતા હોય ને તો લોટ મિક્સ કરી 95 ગ્રામ જેટલી બુરુ ખાંડ અંદર ઉમેરીને નવશેકું કરેલું ઘી એમાં ઉમેરી દેવાનું છે. તો એ રીતે આપણે કરવાનું છે. હવે બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને લાડુમાં સરસ મજાનો સ્વાદ આવે ને એના માટે અહીંયા મેં 3 ચમચી જેટલા કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે, એ આપણે ઉમેરી દઈશું. સાથે અડધી નાની ચમચી જેટલો આપણે એમાં જાયફળ પાવડર ઉમેરવાનો છે અને એક નાની ચમચી જેટલો આપણે એમાં ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. તો અહીંયા આપણું મિશ્રણ છે ને હજુ થોડું ગરમ છે, થોડું હાથ લગાડાય ને એટલું ઠંડુ થવા દઈશું અને પછી એમાંથી જો આ રીતે સરસ લાડુ આપણે વાળી લેવાના છે. પહેલાં હાથથી સરસ મસળીને બધું મિક્સ કરી લેવાનું, જેથી જાયફળ અને ઇલાયચીને બધું આપણે ઉમેર્યું છે ને લોટ સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. અને આપણે એમાંથી મીડિયમ સાઇઝના લાડુ વાળી લઈશું. અત્યારે તો જો આ ટ્રેડિશનલ રીતથી જ હું લાડુ બનાવી રહી છું. અત્યારે તો બજારમાં ઘણા બધા પ્રકારના મોલ્ડ મળે છે, તમારે એ રીતે બનાવવા હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. તો આ જ રીતે હું બાકીના બધા જ લાડુ વાળીને રેડી કરી લઉં, પછી હું તમને બતાવું. તો અહીંયા આપણા એકદમ ટેસ્ટી એવા ચુરમાના લાડુ બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જો નજીકથી બતાવો ને તો કેટલી સરસ લાલ લાલ જે આપણે ચણાનો લોટ શેકીને રાખ્યો ને એની કણીઓ દેખાઈ રહી છે. અને ખસખસ વગર તો આપણા લાડુ અધૂરા જ છે. તો આ રીતે જો હાથમાં થોડી ખસખસ લઈને આપણે બધા જ લાડુ ઉપર આ રીતે હાથમાં ફેરવી દઈશું ને એટલે ખસખસ લગાવીને રેડી કરી લઈશું. અને હવે ફટાફટથી એને હું સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ.
તો બન્યા છે ને એકદમ જોરદાર અને ભગવાન માટે બનાવ્યા છે. તો સૌથી પહેલાં આપણે ભગવાનને પ્રસાદી ધરાવી દઈએ અને પછી હું છે ને તમને તોડીને બતાવું કે અંદરથી પણ એ કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો બન્યા છે ને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. તો એકવાર મારી આ રીતને ફોલો કરીને લાડુ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવા બન્યા હતા. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર ચોક્કસથી કરી દેજો. તો ફરી મળીએ આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.